જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઉપર ઊંચો કરે છે, તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસીટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે
તો દોસ્તો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જિગીસાબેન પટેલ છે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે, કેમ કે તમને ખબર હશે ભાઈ કે પિયુષ રાદડિયાની જે તબિયત લથડી અને ત્યારબાદ એમના સમાચાર લેવા માટે જિગીસાબેન પટેલ એ પોતે રાજકોટની અંદર જાય છે. રાજકોટની ખાનગી હોસ્પિટલમાં જઈ અને મુલાકાત કરે છે ને જ્યારે મુલાકાત કરે છે ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને ફરી એકવાર જયરાજસિંહ જાડેજા ઉપર પ્રહારો ફેંક્યા છે. વાત કરતાં એમને એવું પણ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક રાજુ સોલંકીના દીકરાનું જે અપહરણ કર્યું, એને માર મારવામાં આવ્યો, એમાં પણ ગણેશ ગોંડલનો હાથ હતો ને છતાંય એમની ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી, એવું જિગીસાબેન પટેલનું કહેવું છે. સાહેબ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ, સોશિયલ મીડિયાની અંદર જિગીસાબેન પટેલનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જે વિડીયોની અંદર તમે જોઈ પણ શકો છો કે જિગીસાબેન પટેલ પિયુષ રાદડિયાના સમાચાર લેવા માટે જાય છે. જ્યારે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં જાય છે ત્યારબાદ તેમની પાસે બેસી અને વાતચીત પણ કરે છે, કયા કારણોથી એમની ઉપર પ્રહારો કરવામાં આવ્યા, શું ખરેખર જયરાજસિંહ જાડેજાનો કે હાથ છે, એને લઈને પણ તેઓ તાત્કાલિક ધોરણે રાજકોટની અંદર પહોંચ્યા હતા. રાજકોટની હોસ્પિટલમાં પહોંચીને મુલાકાત પણ લીધી હતી અને હવે શું કહી રહ્યા છે જિગીસાબેન પટેલ, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ કે શું ખરેખર જિગીસાબેન પટેલની વાત સાચી છે કે ખોટી છે, એ પણ તમારે કોમેન્ટ કરીને બતાવવાનું છે. પણ સાહેબ, એની પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઉપર ઊંચો કરે છે, તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસીટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે બંડ પોકારે છે, એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુજસીટોક લાગી જાય છે. દિનેશભાઈ પાતર એની આ લુખા તત્વોની સામે લડવા ઊભા થાય છે તો એમાં જેલ યોગ ચાલુ થઈ જાય છે. એવી જ રીતે પિયુષભાઈ રાદડિયા.